બનાસકાંઠા જિલ્લાના કાંકરે તાલુકા માનપુર શી ગામના લોકોને ગ્રામ પંચાયતને ધરમના ધક્કા ખાવા પડતા હોવાનું આવ્યું મીડિયા સમક્ષ છેલ્લા એક મહિનાથી તલાટી ના આવતા હોવાની માનપુના લોકોએ મીડિયા સમક્ષ પોતાની વેદના ઠાલવી ગ્રામ પંચાયતમાં કામ મોટે લોકો આવે ત્યારે તલાટી હાજર હોતા નહીં સ્થાનિક લોકો જણાવી રહ્યા છે પંચાયતે છેલ્લા એક મહિનાથી તલાટી આવતા નહીં આવા ગુલ્લી તલાટીની બદલી કરી કાયમી તલાટી મૂકવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ગામ લોકો મુખે એવી પણ ચર્ચા ચાલી રહી છે કે સહી સિક્કા પણ સિહોરી કોઈ ઝેરોક્ષની દુકાન ઉપર રાખવામાં આવે છે બ્યુરો રિપોર્ટ રામજી પર આવ્યો ગામ માલપુર તાલુકા પાસે જિલ્લો બનાસકાંઠા અમારા ગામ પંચાયતમાં તલાટી લગભગ એક મહિનાથી હાજર રહેતા નથી તેમ તેઓને ચાર્જ વધારે પંચાયતો વધારે હોવા હોવાથી તેઓ હાજર રહી શકતા નથી તે માટે અમારે નવીન તલાટી હાજર રહેવા સરકારની માગ છે અમારી રસિકજી મેહરૂજી છે અમારા ગામનું નામ માન ઉશી અમારા પંચાયતમાં તલાટી સાહેબ એક મહિનાથી છેલ્લે હાજર રહેતા નથી એમને ચૂંટણી પંચાયત હોય અમારે સ્પેશિયલ સરકાર શ્રી પાસે માગ એવી છે કે સ્પેશિયલ અમારા ગામમાં તલાટી મેળવી અઠવાડિયામાં પછી એકથી બે વખત આવી સ્પેશિયલ બીજા તલાટી મેળવી અને આ લોકો સહયોગ કરાવવા આવે તો માગ છે હાલ લોકો આવે એટલે હું આવીને પંચાયતે કોમ હોય પાછા જતા રહે ધક્કા ખાઈ ખાઈ કોઈ પણ સહીનું કોમ હોય અમારું માનપુર સહી ગ્રામ પંચાયત તાલુકો કાંકરેજ જીરો બનાસકાંઠા માનપુર અમારે લાટી સાહેબની એક મહિને થી તલાટી સાહેબ હાજર હતા નથી અમારે કોઈ જરૂર દાખલા ની જરૂર પડે તો અમારે ક્યાં જોતા જાવ સાહેબ એટલે અમારે સાહેબ એવી નમ્ર વિનંતી છે કે અમારે તલાટી સાહેબ જે રૂબરૂ અમારે રેગ્યુલર તલાટી અહીં હાજર થવા જરૂરી છે કેટલા દિવસથી થી આ તલાટી કેટલા મહિને આવતા નથી સાહેબ એક મહિને થઈ જો તલાટી આ અને આ લોકો આવે છે શું કરે છે સાહેબ આઈ ધક્કા ખાઈને પાછા જાય દરવાજા બંધ છે આ શું કરવાનું કો